જો મિત્રો, મોગલ માતાજીના મંદિરેથી તમે આણકોટ આગળ આવો લાકડિયા પુલ બાજુ, એટલે સરસ મજાનું મારો ને તમારો નાથ ભોળિયાનાથ મહાદેવનું મંદિર આવે છે. ત્યાં પણ દર્શન કરવા જરૂરી છે. અને આદેશ બાપુનું પણ સ્થાનક છે, એ પણ તમને દર્શન કરાવીશ. એટલે અહીંયા ભાવનગરમાં સ્થળે સ્થળે ભગવાન માતાજીના દર્શન કરાવીશ. આ વિડીયામાં બન્યા રહેજો. હવે તમને દર્શન કરાવો આદેશ બાપુ. આ છે કાળા તળાવ રોડ, અને એ રોડ પર આગળ આવો એટલે આદેશ બાપુનું સરસ મજાનું અહીંયા સ્થાનક છે આદેશ. અને મિત્રો, હવે તમને દર્શન કરાવીશ મહાદેવના. હર હર મહાદેવ. શ્રાવણ મહિનો છે, શ્રાવણ મહિનામાં આ વિડીયામાં તમને દર્શન કરાવું. હું પણ દર્શન કરું મહાદેવના. હર હર મહાદેવ. હર હર મહાદેવ. આ છે મહાદેવની સરસ મજાની શિવલિંગ. મહાદેવની સરસ મજાની શિવલિંગ છે. મહાદેવની સુબી છે સરસ મજાની. હર હર મહાદેવ. બહુ જૂનવાણી શિવલિંગ છે. અને હવે મિત્રો, અમે જઈ રહ્યા છીએ સનાતન બાપુની સમાધિએ, તો વિડીયામાં બન્યા રહેજો. સરસ મજાનું જગ્યા છે અને અહીંયા કદાચ તમે આવો તો તમને મજા આવશે. જો કે મોગલ માતાજીના દર્શન થાય છે, મહાદેવના દર્શન થાય છે. અને મિત્રો, આ છે સનાતન બાપુની સમાધિ.
જય પરશુરામ. તો મિત્રો, આ જગ્યા છે આપણે મોગલ માતાજીના મંદિર પાસેથી આગળ આવો લાકડિયા પુલ બાજુ એટલે રસ્તામાં જગ્યા આવે, તો એકવાર જરૂર પધારજો. અને આ વિડીયાને બને તેટલો શેર કરજો, અમારી ચેનલને લાઈક કરજો અને અવારનવાર તમને વિડીયા જોવા મળશે ભગવાન માતાજીના. તો જય માતાજી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ.